ચૈતરભાઈ વસાવાની મિટિંગમાં મળવાનું થયું છે ત્યારે સૌપ્રથમ તો મેં આપને એટલું કહીશ કે અહીંયા જે આવેલા આપણા આદિવાસી ભાઈઓ જ છે અને આમનો બે પરિપત્ર વાંચો, એ આદિવાસીને લગતા જે કુરિવાજો છે. રીટાબેન કીધું કે ભાઈ ડીજે ડીજે વાળો લઈ જાય પાંત્રીસ ચાલીસ લાખ, આપણને શું મળે? એવા શોખ ન કરતા આપણે આપણી રીતે જ કરવું જોઈએ. એ વાતને મેં સહમત આપું છું, કારણ કે આપણે ખોટા ખર્ચામાં ઉતરી જઈએ છીએ. આપણે બધો ચાલલો હોય તે ડીજે વાળા લઈને જતા રહે. આપણે એવાને વાત વટના માર્યા ગાજર ખાઈએ ભાઈઓ, આપણે એવું ન કરતા આપણી પરિસ્થિતિ પ્રમાણે આપણી કઈ બી પ્રસંગ હોય તો ઉજવો, શાંતિથી ઉજવો, લહેર કરો, નાચો કૂદો આખી રાત. હવે આપણે જ્યારે મળન થયું ત્યારે અહીંયા કેમ આપણે આવવું પડે? ચૈતરભાઈ વસાવાની સભામાં દૂર દૂર ગામડામાંથી, એ બીજા જિલ્લામાંથી પણ દોડીને આવે છે. એનું કારણ હું ચૈતરભાઈ એવા નિખાલસ માણસ છે અને એવા નેતા એવા બનવું જોઈએ આપણે. સ્વાર્થી નેતા નહીં, એને સ્વાર્થી નેતાને આપણે ચાહવાના પણ નહીં. આટલી સંખ્યામાં જ્યારે એમને ભગવાને એની સુસુપ્ત અવસ્થામાં શક્તિ છુપાયેલી છે, મોદી સાથે પણ ડેડિયાપાડામાં સમાંતર નેતૃત્વમાં મિટિંગ ભરી, તો એમની સભામાં કોઈ નહીં. મેં પણ ભાજપને બેઠું કરનારો મેં મરો થતો આ બધા વિસ્તારમાં આજ બધી આવી રોટલા ખાવા વાળી છે બધી. મને બધા ઓળખે છે આ વિસ્તારમાં, કોઈ બાકી નહીં. મારા મહારાજ સાથે ભજનમાં રાતે ફરતો હું મેં અહીંયા. એ આપણા જ માણસ છે બધા. પણ કહેવાનો ભાવાર્થ, જેમ જેમ સમય બદલાય તેમ તેમ આપણે પણ રૂંઢાળ બદલવો પડશે, ચાલે જ નહીં. કારણ કે કેટલીક આ રીટાબેન કીધું તેમ કેટલીક જમીનો આપણી પોતાની માલિકીને હડપ કરવાવાળા લોકો પણ છે. એ આ ફૂસાઈ રાખીને સત્તાનો ઉપયોગ કરીને બિચારા ગરીબને પાડી દેવામાં આવે. એ મને ખ્યાલ છે, કેટલાક મારે આ બાજુના મુદ્દા પણ આવ્યા હતા તે વખતે. એટલે કોઈનાથી બીવાની જરૂર નથી, આપણે ભગવાનથી ડરવાનું છે. સમાજ આપણો જ છે. આપણે આપણા સમાજને કેમ ઉત્થાન કરીએ અને જે આ ગરીબી રેખા હેઠળ જીવતા લોકો, ખેડૂતો, એમને આર્થિક બાબતમાં જોઈએ તો ભાવ ભાવમાં કોઈ ઠેકાણા પડતા નહીં. આ લોકો કેટલાક ભાવના પ્રકાર છે, એમાં સ્થિર ભાવ, ટેકાના ભાવ, ભવિષ્યના ભાવ, ભૂતકાળના ભાવ, આ રીતે ઇકોનોમિક્સમાં લખેલું હોય છે. એમાં ભાવ નક્કી કરવામાં આવતા હોય છે. પણ આ લોકોને આંખ આડા કાન કરીને એ ભાવને બાજુ પર મૂકી દીધા. કારણ કે સ્થિર ભાવ રાખે, કપાસના ભાવ પંદર સત્તરસો હોય તો એ રાખવા જાય તો પછી એમને ઠગવાનો મેળ નહીં પડે. એટલા માટે આ બધું ષડયંત્ર પહેલું છે. એ ષડયંત્રને આપણે કાઢવાનું કામ આપણે સૌએ કરવાનું છે. બહેનોને ખાસ વિનંતી કે ઝાડુ એક ચમત્કારી વસ્તુ છે બહેનો, તમારા હાથમાં રોજ આવે, સવાર સાંજ રાતે. એના ભગવાન વગર નહીં ચાલતું, રાજાઓને નહીં ચાલતું, એની વગર સ્વચ્છતા પ્રભુતા. એટલે એ નિશાનને આપણે ભૂલવાનું નથી. એટલે આમાં રાષ્ટ્રીય આપણા માનનીય શું નામ આપણે હે અરવિંદભાઈ કેજરીવાલનો ખૂબ ખૂબ આભાર કે આખા દેશમાં આ નિશાને પસંદ કર્યું. એ કેટલા બુદ્ધિશાળી માણસ કહેવાય. એટલે આપણે સૌએ બહેનો હવે આવતી જિલ્લા તાલુકા પંચાયતને આપણે કબજે કરવાની છે. જિલ્લા તાલુકા પંચાયત એ આપણો સ્થાનિક કાર્યકર્તા કાર્ય કરવાની પદ્ધતિ છે. નાના નાના કામો જે કંઈ મારા મિત્રો હશે, આવનારા જિલ્લા તાલુકાના સદસ્યો ઉમેદવારો ચૂંટાઈને આવશે તો એમને પણ કાળજી રાખવી પડશે કે ભાઈ અમારા જે કામ અધૂરા બાકી રહેલા છે એ પૂરા કરવાની ખેવના આપણામાં હોવી જોઈએ. મેં એમ કહું છું કે અહીંયા બધા આપણા કેટલા ગ્રેજ્યુએટો, બીએસસી બીએડ ડૉક્ટરો પણ પડેલા છે, તો એમના બાપને આપણો છોકરો કહી શકે છે કે બાપા અત્યાર સુધી ઘણું આપણે ભાજપને આલ્યા, પણ હવે આપણે ફરવું પડશે, ચાલે નહીં એમ કહી જ દેવાનું એમને હવે. કારણ કે બિચારા અભણ હોય, એમને એટલો બધો ખ્યાલ હોય નહીં, એટલે બીજા આવનારા જે સટોડિયા હોય ને તે એમને ગુમરાહ કરે. એટલે આ પણ મારે યુવાનોને નમ્ર વિનંતી, યુવાન મિત્રો જાગે અને જગાડે. બાકી હવે આપણે સીધા બેસીશું તો કંઈ મેળ આપણો પડવાનો નથી. આ ભાજપની ભ્રષ્ટ સરકાર આપણે કહેવાનું કેવું કે છેવાડાના માણસો સુધી આપણે પહોંચાડવાની, કોઈ બી વિકાસના કામ હોય તે હું હું પહોંચાડે એવા નવરા નહીં આવતા તો એમના એમના ખિસ્સા ભરવામાંથી નવરા નહીં આવતા લોકો. મારો અનુભવ છે આ. જે કોઈ મિત્રને ખોટું લાગતું પણ એવું નહીં, હકીકતની વાત સાચી છે આ બધી. એટલે આપણે હવે અત્યારે અહીંયા ગામડાની અંદર શિક્ષણ બાબતમાં જોઈએ તો પૂરતા પ્રમાણમાં સ્કૂલો નથી. સ્કૂલોની હોય પણ શિક્ષકો પૂરો નહીં, કારણ કે મને ખબર છે ઉદયપુર તો મને કેટલાક શિક્ષકો તાળા મારીને ઘેર પડી રહી, કોઈ કોઈ જવાબદાર વ્યક્તિ અત્યાર સુધી જોયું નહીં. એટલે આદિવાસી વિસ્તારમાં હવે નહીં ચાલી રહે. તમે જાણ કરો, સ્થાનિક કાર્યકર્તાએ જાણ કરો, એ બધા આપણે એક સાથે લડીશું આપણે, અને બધા એ તો એવા કામને આપણે થાળે પાડી દઈશું. અને બીજું કે આપણે બીવાની કોઈ જરૂર નથી ભાઈ, લોકશાહી છે. લોકશાહીમાં તમામ યુવાન મિત્રોને બહેનોને બોલવાનો અધિકાર છે, એ બોલી શકે છે, નિસંકોચે બોલો, નિડરતા રાખો. બહેનોમાં પણ એવી શક્તિ બોલવાની છે, ભાઈઓમાં પણ, યુવાનો બધાને શક્તિ આપેલી જ છે. તમે જાગૃત કરો તો આ વસ્તુ બનશે. કારણ કે હવે વધુ ન કહેતા મારા સાથી મિત્રો કેટલાક આવેલા છે અહીંયા, એમને પણ વારો આપીએ. આટલું જ કહું છું. આ આ- આ બાબતે આયોજકોનો ખૂબ ખૂબ આભાર, આવેલા ભાઈઓ બહેનો, નીતાબેન વગેરેનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય હિન્દ.